આજે ના માત્ર ભારત પરંતુ વિશ્વમાં Mukesh Ambani નું નામ સૌથી મોટા ઉદ્યોગપતિઓમાં સામેલ છે. જી હા મિત્રો, આજે અંબાણી પરિવાર પાસે એટલી સંપત્તિ છે કે જેનાથી તે એક દેશ ખરીદી શકે છે અને તેમની દસ પેઢી આરામથી બેસીને ખાઈ શકે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે Mukesh Ambani આટલા ધનવાન હોવા છતાં એક સામાન્ય માણસનું કર્જ હજુ સુધી ચૂકવી શક્યા નથી? ખરેખર મિત્રો, ગુજરાતનો આ માણસ હજુ પણ Mukesh Ambani ના પિતા Dhirubhai Ambani પાસે માંગે છે આટલા રૂપિયા. મિત્રો, શું છે હકીકત? તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. સાથે અમે તમને એ પણ જણાવીશું કે Dhirubhai Ambani રાતોરાત કરોડપતિ કેવી રીતે બન્યા હતા. મિત્રો, જૂનાગઢના ચોરવાડમાં જન્મેલા Dhirubhai Ambani ને ઘરની પરિસ્થિતિ ખરાબ હોવાથી તેમનો અભ્યાસ અધવચ્ચે જ છોડી દેવો પડ્યો હતો. Dhirubhai એ તેમના પિતાને મદદ કરવા માટે નાના મોટા કામો શરૂ કર્યા. મિત્રો, કહેવાય છે ને કે દરેક સફળતાની પાછળ અનેક નિષ્ફળતાઓ છુપાયેલી હોય છે. અભ્યાસ છોડ્યા પછી Dhirubhai એ પહેલાં ફળો અને નાસ્તો વેચવાનું શરૂ કર્યું, પરંતુ વધુ નફો ન થયો. આ પછી તેમણે પોતાનું દિમાગ લગાવીને નક્કી કર્યું કે ગામની નજીક આવેલા ધાર્મિક સ્થળ ગિરનારની તળેટીમાં પકોડા વેચવાનું શરૂ કરશે. જો કે આ કામ ફક્ત પ્રવાસીઓ પર જ આધારિત હતું, જે વર્ષના અમુક સમયમાં સારો ધંધો થઈ જતો, પરંતુ બાકીના સમયમાં આવક સાવ બંધ થઈ જતી. તેથી થોડા સમય પછી Dhirubhai એ આ કામ પણ બંધ કરી દીધું. ધંધામાં પ્રથમ બે નિષ્ફળતા પછી તેમના પિતાએ તેમને નોકરી કરવાની સલાહ આપી. Dhirubhai ના મોટા ભાઈ રમણીકલાલ તે સમયે યમનમાં નોકરી કરતા હતા. તેમની મદદથી Dhirubhai ને યમન જવાનો મોકો મળ્યો, જ્યાં તેમણે સેલ કંપનીના પેટ્રોલ પંપ પર નોકરી કરી અને માત્ર બે વર્ષમાં પોતાની કાબેલિયતથી મેનેજરના પદ સુધી પહોંચી ગયા. આ નોકરી દરમિયાન પણ Dhirubhai નું મન નોકરીમાં ઓછું અને બિઝનેસમાં વધુ લાગતું હતું. તેઓ દરેક સમયે વિચારતા હતા કે એક સફળ ઉદ્યોગપતિ કેવી રીતે બની શકાય. મિત્રો, જ્યાં Dhirubhai નોકરી કરતા હતા ત્યાં ચા માત્ર પચીસ પૈસામાં મળતી હતી, પરંતુ તેઓ નજીકની મોટી હોટલમાં ચા પીવા માટે જતા હતા, જ્યાં તેમને ચા માટે એક રૂપિયો ચૂકવવો પડતો હતો. જ્યારે Dhirubhai ને પૂછવામાં આવ્યું કે તમે સસ્તી ચાને બદલે મોંઘી ચા કેમ પીવો છો, તો તેણે કહ્યું કે મોટી હોટેલોમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ આવે છે અને બિઝનેસ વિશે વાત કરે છે. હું ફક્ત એ જ સાંભળવા જાઉં છું, જેથી બિઝનેસ કરવાની રીત મને સમજાઈ શકે.
એ જ રીતે બીજી એક ઘટના તેની પારખી નજર અને તકો ઊભી કરવાની ક્ષમતા દર્શાવે છે. જી હા મિત્રો, કહેવાય છે કે તે સમયે યમનમાં ચાંદીના સિક્કા ખૂબ જ પ્રચલિત હતા. Dhirubhai ને ખબર પડી કે આ સિક્કાઓમાં ચાંદીની કિંમત સિક્કાઓની કિંમત કરતાં વધુ છે, તો તેમણે લંડનની કંપની સાથે આ સિક્કા ઓગાળીને ચાંદી કાઢવાનું કામ શરૂ કર્યું. યમનની સરકારને જ્યારે આ વાત વિશે ખબર પડી ત્યાં સુધીમાં તેણે ઘણો નફો મેળવી લીધો હતો. આ બંને ઘટનાઓ સૂચવે છે કે Dhirubhai માં સફળ ઉદ્યોગપતિ બનવાના તમામ ગુણો હતા. Dhirubhai યમનમાં સારો એવો સમય વિતાવતા હતા કે ત્યાં આઝાદીની લડાઈ શરૂ થઈ અને ઘણા ભારતીયોને યમન છોડવું પડ્યું. આ નોકરી છોડ્યા બાદ તેમણે નોકરીને બદલે બિઝનેસ કરવાનું નક્કી કર્યું. Dhirubhai Ambani ને બજાર વિશે ખૂબ જ સારી જાણ હતી અને તેઓ સમજી ગયા હતા કે ભારતમાં પોલિએસ્ટરની અને વિદેશમાં ભારતીય મસાલાની સૌથી વધુ માંગ છે. અહીંથી Dhirubhai Ambani ને બિઝનેસ કરવાનો આઈડિયા મળી ગયો હતો. પરંતુ ધંધો કરવા માટે પૈસાની જરૂર હતી. Dhirubhai પાસે રોકાણ કરવા માટે આટલી મોટી રકમ ન હતી. તેથી તેમણે તેમના મામા ત્રંબકલાલ દામાણી સાથે મસાલા અને ખાંડનો બિઝનેસ શરૂ કર્યો. અહીં રિલાયન્સ કોમર્શિયલ કોર્પોરેશનનો પાયો નાખવામાં આવ્યો હતો. આ પછી રિલાયન્સે દોરાના વ્યવસાયમાં પ્રવેશ કર્યો અને ટૂંક સમયમાં જ તેઓ બોમ્બે યાર્ન એસોસિએશનના માલિક બની ગયા. આ ધંધો જોખમથી ભરેલો હતો અને તેના મામાને જોખમ ગમતું ન હતું. તેથી ટૂંક સમયમાં જ બંને અલગ થઈ ગયા. પરંતુ તેનાથી રિલાયન્સને વધારે ફરક ન પડ્યો અને વર્ષ ઓગણીસો સાસઠમાં રિલાયન્સ ટેક્સટાઇલ શરૂ થયું. આ જ રીતે રિલાયન્સે અમદાવાદના નરોડામાં ટેક્સટાઇલ મિલની સ્થાપના કરી. વિમલનું બ્રાન્ડિંગ એવી રીતે કરવામાં આવ્યું હતું કે તે ટૂંક સમયમાં ઘરે ઘરમાં પ્રસિદ્ધ થઈ ગયું અને વિમલના કપડાં એક મોટું ભારતીય નામ બની ગયું. વિમલ વાસ્તવમાં તેના મોટા ભાઈ રમણીકલાલના પુત્રનું નામ હતું. આ સંઘર્ષો વચ્ચે તેમણે કોકિલાબેન સાથે લગ્ન કર્યા, જેનાથી તેમને ચાર બાળકો છે: મુકેશ, અનિલ, દીપ્તિ અને નીના. રિલાયન્સ ટેક્સટાઇલ તેમજ પેટ્રોલિયમ અને ટેલિકોમ્યુનિકેશન જેવી કંપનીઓ સાથે ભારતની સૌથી મોટી કંપની બની ગઈ. સતત વધી રહેલા ધંધાની વચ્ચે તેમની તબિયત બગડી અને છ જુલાઈ બે હજાર બેના રોજ તેમનું અવસાન થયું. તેમના મૃત્યુ બાદ તેમનું કામ મોટા પુત્ર મુકેશ સંભાળી રહ્યા છે.